Audio Jungle. Audio Jungle.
કેશોદમાં ગીતા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. ગીતાજીનું પૂજન કરવામાં આવ્યું. બાર માંગ તથા અઢાર માંગ અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. સમગ્ર માનવ સમાજને જીવન જીવવાનો રાહ બતાવતો શ્રીમદ ભાગવત ગીતા વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવાય છે. આજે ન્યૂ એરા પ્રોફેસર એકેડમીમાં ગીતા જયંતિ ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. સ્ટાફ તથા બાળકોએ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ઉપસ્થિત રહી શ્રીમદ ભાગવત ગીતાનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યા બાદ આરતી અને બાર માંગ અધ્યાયનું પઠન કરેલ હતું અને બાળકો દ્વારા ગીતાજીનો પરિચય તેમજ કેશોદ વિસ્તારના જાણીતા એનાઉન્સર શ્રી ડો. ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા શ્રીમદ ભાગવત ગીતા પર પ્રવચન આપવામાં આવેલું હતું. આ તકે બાળકો ગીતાના વિચારોથી વાકેફ થાય તથા જીવનના દરેક ક્ષેત્રમાં પથદર્શક તરીકે શ્રીમદ ભાગવત ગીતાનો ઉપયોગથી પોતાના જીવનને ધન્ય બનાવે તથા ધર્મગ્રંથને માત્ર ધાર્મિક ગ્રંથ જ નહીં પણ એક જીવન પથદર્શક તરીકે સ્વીકારે અને ભગવાન શ્રીકૃષ્ણના કર્મના સિદ્ધાંત પ્રમાણે શ્રેષ્ઠ કાર્ય કરી માનવ ધર્મને જાળવી રાખે. આ ભાવ સાથે ગીતા જયંતિની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ગૃહાણ પરમેશ્વર ભૂર્ભુવસ્વ પુષ્પમાલિકાં સમર્પયામિ. અથ ધૂપં મા દેવતાભ્યો નમો નમઃ. દીપકં પ્રત્યક્ષં દર્શયામિ. અથ નૈવેદ્યમ.
જય ભગવદ ગીતે, જય જય ભગવતી સુંદર સુપુનીતે.
નમો નમઃ. ચંદનમક્ષતાન સમર્પયામિ. ગૌન્યા પુષ્પાન્યાદાય. શ્રીમદ ભગવદ્ ગીતાને આપણે પુષ્પ અર્પણ કરીએ. ઓખદે.
તત્વજ્ઞાન વિકાસિની નિર્મલ મનહારી શરણ કર્મ સુમર્મ પ્રકાશિની સત્ય
ખૂબ ખૂબ આભાર સાહેબ.
आज का यह शुभ अवसर हमारे लिए केवल एक दिन नहीं, बल्कि हमारी संस्कृति, अध्यात्मक और ज्ञान का उत्सव है।
છે. ધ્રુવ, નચિકેતા, અભિમન્યુ જેવા થવાનું માર્ગદર્શન બતાવે છે. ગીતા.
શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલી મુખેથી નીકળેલા સુવર્ણ શબ્દો એટલે કે ગીતા. ગીતામાં પૂરું જ્ઞાન છે, આપણે સુખના સમયમાં અને દુઃખના સમયમાં શું.
ગણેશ દિનેશ સુરેશ જાહી, અનંત અછેદ અભેદ બતાવે, વ્યાસ સે સુખ મુનિ રચે.
આજે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષદના જન્મ જયંતિ પ્રસંગે ઉપસ્થિત આદરણીય સન્માની યુવા ભાગવતાચાર્ય શ્રી ઉત્તમચંદ્ર સારસ્વતજી તથા આ મંદિરના તમામ ટ્રસ્ટીગણ.
કઈ વાંધો નહીં, પુષ્પ ના હોય તો ગમે તે કોઈ પણ એક વસ્તુ, અક્ષત છે, અબીલ, ગુલાલ કે કંકુ, એક એક વસ્તુ અર્પણ કરતા જાવ તોય વાંધો નહીં.
આપ સૌને જય શ્રી કૃષ્ણ. ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત માગશર સુદ એકાદશીના મોક્ષદા એકાદશીના દિવસે ઓમકારેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં શ્રીમદ ભગવદ્ ગીતા પૂજન પ્રવચનનું સુંદર મજાનું આયોજન થયું. આ તકે વિશ્વ માત્રનો એક અદ્વિતીય ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા એમના જન્મ જયંતિ પર્વ પ્રસંગે ખૂબ સારી રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનજીને કહેવામાં આવેલા અને કેવલ અર્જુનને નહીં, અર્જુનને નિમિત્ત રાખી, મધ્ય રાખી સમગ્ર માનવ જાતની સૃષ્ટિને શ્રીમદ ભગવદ્ ગીતાનો આ દિવ્ય સંદેશ શ્રી કૃષ્ણ ભગવાને આપેલો છે. તો આ દિવ્ય શ્રીમદ ભગવદ્ ગીતાના જન્મ જયંતિના પાવન પર્વ પ્રસંગે શ્રીમદ ભગવદ્ ગીતા આપણા સૌના જીવનમાં એક નવી રાહ પ્રદર્શિત કરે, આપણને જીવનનો નવો માર્ગ બતાવે એ આશયથી ભારત વિકાસ પરિષદ દ્વારા અવિરત ભારતના વિકાસના કાર્યક્રમો અંતર્ગત એક કાર્યક્રમ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના દિવ્ય પ્રસંગે ઓમકારેશ્વર મહાદેવના સાનિધ્યમાં બધા જ ભાવિક ભક્તો દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાને શ્રવણ પણ કરી અને સાથે સાથે પૂજન પણ કર્યું અને સુંદર મજાનો શ્રીમદ ભગવદ્ ગીતાનો આ અનેરો ઉત્સવનો સૌએ લાભ લીધો. આપ સૌને જય શ્રી કૃષ્ણ.
કોઈ એક ધર્મને નહીં પણ સમગ્ર માનવ સમાજને જીવન જીવવાનો રાહ બતાવતો શ્રીમદ ભાગવત ગીતા વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવાય છે. ભારત વિકાસ પરિષદ દ્વારા થતા સંસ્કૃતિ સંવર્ધક કાર્યક્રમો અંતર્ગત આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓંકારેશ્વર મહાદેવ મંદિર બરસાના સોસાયટી કેશોદ અને ભારત વિકાસ પરિષદ કેશોદ ના સંયુક્ત ઉપક્રમે આ શિવ મંદિરના પાવન પરિસરમાં યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત આસપાસના વિસ્તારના સૌ કૃષ્ણ ભક્તો તથા ભારત વિકાસ પરિષદની સમગ્ર ટીમ તથા મંદિર ટ્રસ્ટીગણ દ્વારા શ્રી ગીતાજી પૂજન અને બાર માંગ અને પંદર માંગ અધ્યાયનું પઠન તેમજ આ પંથકના જાણીતા યુવા ભાગવતાચાર્ય શ્રી ઉત્તમચંદ્ર સારસ્વત દ્વારા ગીતા વિષય અંતર્ગત એક પ્રવચન પણ રાખવામાં આવેલું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, પ્રમુખ શ્રી અર્પી સોલંકી સાહેબ, મંત્રી શ્રી દિનેશભાઈ કાનાબાર સાહેબ, જયદીપભાઈ ઝાંઝરિયા, સ્થાપક પ્રમુખ શ્રી ડો તન્ના સાહેબ, આ વિસ્તારના શ્રી સમીરભાવ પાંચણી તથા મુળુભાઈ બોદર તથા શારદાબેન રખોલિયા સહિત આ વિસ્તારના અનેક ભક્તગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય થયા પછી સંસ્થાના પ્રમુખ વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી આરતી સોલંકી સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચન અપાયું અને ત્યારબાદ શ્રી ઉત્તમચંદ્ર સારસ્વત શાસ્ત્રીજી દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શ્રી ગીતાજીનું પૂજન થયું હતું. ત્યારબાદ પ્રસંગના વિષય અંતર્ગત ગીતાજી એક પથદર્શક વિષય અંતર્ગત પ્રવચન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સમગ્ર કાર્યક્રમનો આભાર દર્શન પૂર્વ પ્રમુખ શ્રી જે આર નંદાણીયા દ્વારા કરવામાં આવેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા એનાઉન્સર શ્રી ડો ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા થયું હતું. કાર્યક્રમના અંતે સૌ પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.
બહેનો, ગીતા જયંતિ વિશે આમ તો જેટલું આપણે કહીએ એટલું ઓછું જ છે, પરંતુ મારી દીકરીએ મને આજે
અનિકેતઃ સ્થિરમતિર્ભક્તિમાન મે પ્રિયો નરઃ યે તુ ધર્મ્યામૃતમ ઇદં યથોક્તમ પર્યુપાસતે શ્રદ્દધાના મત્પરમા ભક્તા.
દીપ પ્રજ્વલિત થયો અને શ્રી ગીતા જયંતિ વર્ષો પછી પણ તમામ પ્રકારના મૂંઝવણોના ઉકેલ એ શ્રીમદ ભાગવત ગીતામાં છે. અર્જુનના વિષાદને દૂર કરવા ભગવાને એમની સાથે ગુરુ શિષ્ય સંવાદ સાથે જે સર્જન
ઓમકારેશ્વર મહાદેવના સાનિધ્યના બરસાના સોસાયટીના મળ્યા છીએ આપણે. સાહેબે વાત કરી એમ વિશ્વના કોઈ ગ્રંથ.
મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા ખરીદ કરી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવતી ડસ્ટબિન બાબતેની પારદર્શકતા. સ્વચ્છ ભારત મિશનની ગાઈડલાઈન મુજબ શહેરમાં ઘરે ઘરે ઉત્પન્ન થતાં સૂકા અને ભીના કચરાનું સ્થળ ઉપર જ સેગ્રીગેશન થાય તે ધ્યાને લઈ મહાનગરપાલિકા જુનાગઢ હદ વિસ્તારમાં આવેલ રહેણાંક તથા બિન રહેણાંક કોમર્શિયલ મિલકતોને સૂકા અને ભીના કચરા માટે બે બે નંગ ડસ્ટબિન આપવાનું નક્કી થયેલ.
જી સર.
છેલ્લા અમુક દિવસોથી કોર્પોરેશન દ્વારા જે ઘરે ઘરે સૂકો અને ભીનો કચરાના પૃથ્થકરણ માટે જે કચરાની ટોપલીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, આ વિશે અમુક માણસો દ્વારા આક્ષેપો થયા છે. આ વિશે હું જસ્ટ સ્પષ્ટતા કરવા માંગુ છું. આપને બધી ઘટના વિગતવાર જણાવું તો આજે ગ્રાન્ટ જે છે આ પંદરમા નાણાં પંચની વર્ષ એકવીસ બાવીસની ગ્રાન્ટ છે અને થ્રી પોઈન્ટ ફાઇવ ફોર સીઆરની જે ગ્રાન્ટ જે છે આ કોર્પોરેશનના આવી છે. કોર્પોરેશનના જનરલ બોર્ડ અને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા ઘરે ઘરે સૂકો અને ભીનો વેસ્ટ જુદો કરવા માટે વર્ષ બે હજાર એકવીસ બાવીસના આયોજનમાં નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયને અનુસરીને જેમ દ્વારા એક ટેન્ડર પણ કરવામાં આવ્યું છે અને જેમ દ્વારા ટેન્ડર ઉપર જે જ્યારે એજન્સીઓ જે પણ માલ સપ્લાય કરતી હતી અને માલની ક્વોલિટીને ધ્યાને લેતા આ તમામ સેમ્પલ્સ જે છે સીપેટ નામક જે ભારત સરકારની સંસ્થા છે અને જેમ સ્પેસિફિકેશન નક્કી કરે છે કે પ્લાસ્ટિકના વિશે જે પણ આપણી સામગ્રી લેવાની હોય આના સ્પેસિફિકેશન માન્ય છે કે નથી, આ સેમ્પલ કેન્સલ થયા છે અને આને કારણે આજે ટેન્ડર જે છે આની શરતોને ફરીથી રિવાઇઝ કરવામાં આવી હતી અને સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની ગાઈડલાઇન મુજબ સ્ટેન્ડિંગ કમિટીમાં આ શરતોને મંજૂર કરાવવામાં આવી છે. પછી આ તમામ પ્રતિષ્ઠિત કંપનીઓ જે છે જે પ્લાસ્ટિકના બર્તન, પ્લાસ્ટિકના સામાન બનાવતી હોય, જેમ કે નીલકમલ છે, પ્રાઇમા છે, સેલો છે, આ તમામ કંપનીઝને પ્રીબિડમાં બોલાવવામાં આવી હતી અને પ્રીબિડમાં આ કંપનીઓ દ્વારા એક સ્પેસિફિકેશન મેળવવામાં આવ્યા હતા કે કયા પ્રકારના સ્પેસિફિકેશન ડિઝાઇન કરીએ સો that ફ્યુચરમાં જે સેમ્પલ જે છે આ સીપેટમાં ફેલ નહીં થાય અને આપણને એક મજબૂત અને ટિકાઉ જે છે આ ટોપલી મળી શકાય. આ બિડનો એક ફર્સ્ટ અટેમ્પ્ટ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના કરવામાં આવ્યું હતું અને ત્યાં એક જ કંપની જે છે આ ક્વોલિફાઈ થઈ હતી. ચૂંકિ સિંગલ ટેન્ડર આવ્યો હતો, કોર્પોરેશન દ્વારા આ ટેન્ડરને રીટેન્ડર કરવામાં આવ્યું છે અને સેકન્ડ અટેમ્પ્ટ જે છે આ પંદર એપ્રિલ બે પંદર માર્ચ બે હજાર ચોવીસના દિવસે કરવામાં આવ્યું છે. ત્યાં ટોટલ ત્રણ એજન્સીઝ ક્વોલિફાઈ થઈ છે અને ટેકનિકલી બે એજન્સીઝ ક્વોલિફાઈ થઈ છે. વધુમાં ધ્યાન દેવા વસ્તુ આ છે કે આ કચરાની ટોપલીઓ છે કોઈ પણ ડીલર પાસેથી નહીં લેવામાં આવી, ડાયરેક્ટલી કંપની પાસેથી મેળવવામાં આવી છે અને આમાં જે પાર્ટિસિપેટ થઈ છે આ કંપનીઝ પોતે થઈ છે. આમાં નીલકમલ પાર્ટિસિપેટ થઈ છે, સેલો, પ્રાઇમા એવી બધી કંપનીઝ જે છે આ કંપનીઓ પાર્ટિસિપેટ કર્યું છે.
જે સેમ્પલ જે છે, આ સેમ્પલને ફરીથી સિપેટમાં મોકલવા માટે આવ્યું છે. સિપેટ દ્વારા આ સેમ્પલની ખરાઈ કરવામાં આવી છે અને સેમ્પલની જે ટેકનિકલ ગુણવત્તા આ બધું ઓકે કર્યા પછી જ જુનાગઢ કોર્પોરેશન દ્વારા આમાં આગળ વધવામાં આવ્યું છે. સેમ્પલ ટેસ્ટ થયું છે અને વેરીફાઈ કરવામાં આવ્યું છે. આ સેમ્પલના વેરિફિકેશનમાં ઘણી બધી બાબતનું ધ્યાન લેવામાં આવતું હોય છે. જે થિકનેસ જે છે, એક ડ્રોપ ટેસ્ટ છે કે એક સર્ટેન હાઈટથી આપણે નીચે નાખીએ તો તૂટે નહીં. આની એક ટેન્સાઇલ સ્ટ્રેન્થ હોય છે કે આને એક લંબા સામા સુધી, એક સ્ટ્રેન્થ સુધી એક મશીન દ્વારા ખેંચવામાં આવે તો પણ આ બ્રેક નહીં થાય. ઇલોંગેશન એટ બ્રેક હોય છે, ડેન્સિટીનો ટેસ્ટ હોય છે. અને આ જે તમામ ટોપલીઓ જે છે, એચડીપી પ્લાસ્ટિકની જે છે, જે નોન બ્રેકેબલ પ્લાસ્ટિક જે છે અને સ્વિંગ ટાઈપની છે, જે ઉપર એક હેન્ડલ પકડવા માટે હોય છે. સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી ઓગણીસ છ બે હજાર ચોવીસના દિવસે મળી છે અને આના પછી આ સંપૂર્ણ પારદર્શક રીતે બે વખત ટેન્ડર પ્રક્રિયા કર્યા પછી જે લોવેસ્ટ બિડ જે છે થ્રી પોઈન્ટ ટુ ફાઈવ કરોડની આ એજન્સી જે છે આને આપવામાં આવ્યું છે. જે ઇશ્યુઝ કહેવામાં આવી રહ્યા છે કે અમુક મીડિયા સંસ્થાનો દ્વારા અને અમુક માણસો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બસો રૂપિયાની એક છે, એકસો સિત્તેર રૂપિયાની એક છે. હું આપને સ્પષ્ટ કરવા માંગુ છું કે આની જે કોસ્ટ છે one sixty two point five rupees પર ટોપલી થાય છે. અમુક માણસો દ્વારા બજારમાંથી લઈને આને સાથે કમ્પેર કરવામાં આવે છે. ખરેખર આ બંનેની ગુણવત્તામાં ખૂબ ફરક છે. આપ જે બજારમાંથી લાવો છો ને આ જે ટોપલી જે છે આની ગુણવત્તામાં ફરક છે. આના હેન્ડલ જે હોય આના કારણે પણ પ્રાઇસિંગ હોય છે અને જે આ જ ટોપલી આ જ સેમ સ્ટ્રેન્થથી જે માર્કેટમાં લેવા જાઓ તો around two hundred two hundred પ્લસની પડે છે, જ્યારે કોર્પોરેશનને one sixty two point five રૂપીઝમાં પડી છે. હું ફરીથી જુનાગઢના તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ તમામ જે અફવાઓ છે આનાથી દૂર રહેવાનું અને જે ખરેખર સાચી વસ્તુ છે આપને સમક્ષ રજૂ કરવા માંગીએ છીએ. આપ કોઈ પણ અમારા તમામ રેકોર્ડ જે છે આ સ્ક્રુટની માટે ઓપન છે. કોઈ પણ આવીને આની જે પણ આરટીઆઈમાં માહિતી માંગીને સ્ક્રુટની કરી શકે છે. આ સંપૂર્ણ પ્રક્રિયા એકદમ સ્વચ્છ અને પારદર્શક રીતે નિભાવવામાં આવી છે.
રાજકોટ મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ઓચિંતી ભીષણ પ્રકારની આગ ભભૂકી ઉઠી હતી.
આની ક્વોલિટી પણ સારી છે અને હજુ પણ કોઈને જે કોઈ પણ દિવસે એવું પ્રશ્ન થશે કે નબળી ક્વોલિટીનો માલ આવી ગયો છે અથવા કોઈને સપ્લાય થયું છે તો પણ એજન્સીની જવાબદારી રહે છે કે આને રિપ્લેસ કરે.
આ ભીષણ આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. જ્યારે આગ લાગતા ગોપાલ નમકીન કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં ચારસોથી પાંચસો કામદારો ઉપસ્થિત હોય જ છે, પણ જો કે આજે બુધવાર હોવાથી રજા હોય એ પણ નસીબદાર ગણાય છે કે આજે આવી ભયાનક આગ લાગીને કોઈ કામદારો રજા હોવાથી ફેક્ટરીમાં હાજર ન હતા.
હું ફરીથી આપને તમામને અફવાઓથી દૂર રહેવા વિનંતી કરું છું. ધન્યવાદ.
જો રજા ન હોતને આવી ભયાનક આગમાં કોઈને કાંઈ થયું હોત તો આના જવાબદાર કોણ હોત? પણ આ કુદરતની દયા છે કે આજે જે આવી ભયાનક આગ લાગીને ફેક્ટરીમાં કોઈ કામદારો ફસાયા ન હતા તે પણ એક રાહતના સમાચાર છે. સાથે સાથે આ ભયાનક પ્રકારની આગના ધુમાડાના ગોટેગોટા સતતને સતત એક કિલોમીટરથી પણ દૂરથી જોવા મળતા હતા. આ આગ લાગવા પાછળનું કારણ શું હોઈ શકે તે બાબતે તંત્ર દ્વારા તપાસ કરાશે, ત્યારબાદ આગનું કારણ જાણવા મળશે. પરંતુ આ આવડી મોટી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભયાનક પ્રકારની આગની ઘટના બની હતી.
જેમાં મીડિયાના મિત્રો લાઈવ કવરેજ કરતા હતા તેઓની સાથે અભદ્રવાણી વર્તન કરવામાં આવ્યા હતા. એટલે પણ આ ગોપાલ નમકીનની ફેક્ટરીમાં આ જબરદસ્ત આગ લાગી છે, તેમાં ગોપાલ નમકીનની બેકરીની બેદરકારી અથવા તો કોઈપણ સતીઓ ગોપાલ નમકીન ફેક્ટરીની હશે તો જ આ આગનો બનાવ બન્યો હોય તો જ આ ફેક્ટરીના સંચાલકો મીડિયાના મિત્રો કવરેજ કરે છે તેની સાથે આ ફેક્ટરીવાળાઓ મનસ્વી વર્તન કરે છે. જે રીતે એટલે આ મીડિયાના કવરેજના કારણે આ ફેક્ટરીની બેદરકારી રહી હશે તે છતી ન થાય તે માટે મીડિયાને ફેક્ટરીમાં કવરેજ કરવા જતાં રોકવામાં આવ્યા હોવાની લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. કારણ કે મીડિયાને કોઈ પણ ઘટના બને એટલે કવરેજ કરતા રોકી ન શકાય તેવી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, તેનો આ ફેક્ટરીના સંચાલકો ભંગ કર્યો હોય તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે તેવું લોકો મુખેથી જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે.
અકીલા પ્રેસ નથી આવું, અકીલા અકીલા પ્રેસ નથી.
માણાવદર રેલવે સ્ટેશન સામે વિસ્તારમાંથી જુગાર રમતા કુલ આઠ મહિલા તેમજ પુરુષોને રોકડ રકમ એક લાખ બાર હજાર ચારસો રૂપિયા તથા અન્ય મુદ્દા માલ સહિત ચાર લાખ ત્રેવીસ હજાર ચારસો રૂપિયાના મુદ્દા માલ સાથે પકડી પાડી જુગારનો અખાડો પકડી પાડતી જુનાગઢની ક્રાઇમ બ્રાન્ચ. ધાડ અને મારામારીના ગુનામાં નાસ્તા ફરતા તથા ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી નાઝીમ હબીબભાઈ સોઢાને વંથલી તાલુકાના રવની ગામેથી પકડી પડતી જુનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.
Audio Jungle. Audio Jungle.